ચકલી પક્ષીની આ ચાર વાતો જીવનમાં ઉતારો, ક્યારેય પસ્તાવાનો વારો નહીં આવે. માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવાથી જીવન સફળ નથી થતું, જ્ઞાનને જીવનમાં ઉતારવું પણ પડે છે. માટે આ વિડીયોને ખાસ અંત સુધી જુઓ અને મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રાચીન સમયમાં એક રાજાને દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડી અને રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં એક ચકલી આવી અને તેને દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. ચકલી મીઠી દ્રાક્ષ ખાઈ લીધી અને ખાટી દ્રાક્ષ નીચે ફેંકી દીધી. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી ચકલી ત્યાં આવી અને તેને દ્રાક્ષ ખાવાનું શરૂ કર્યું. તે પછી તે ચકલી રોજ ત્યાં આવવા લાગી. હવે તે માળી ખૂબ જ પરેશાન થઈ ગયો. માળીએ ચકલી પકડવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. છેલ્લે હારી અને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત કહી. રાજાએ માળીને કહ્યું કે હું જાતે જ તે ચકલીને પકડીશ. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા અને રોજની જેમ ચકલી ત્યાં આવી. રાજાએ તેને પકડી લીધી. ચકલીએ રાજાના હાથમાંથી છૂટવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. ચકલીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતી ચકલી જોઈ રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે કહ્યું કે પહેલાં ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. ચકલીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો નહીં. બીજી વાત જણાવી કે ક્યારેય કોઈ અસત્ય વાત ઉપર વિશ્વાસ કરવો નહીં. ત્રીજી વાત જણાવી કે વીતેલી વાતો ઉપર પસ્તાવો કરવો નહીં. આ ત્રણ વાતો કહ્યા પછી ચકલીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં દબાઈ ગઈ છું, કૃપા કરી અને તમારી પકડ થોડી ઢીલી કરો.
રાજાએ જેવી જ પકડ ઢીલી કરી, ચકલીએ તક મળતા જ ઉડી અને ઝાડ પર બેસી ગઈ. આ જોઈ રાજા પોતે ટગાઈ ગયા હોય તેવો અનુભવ કરવા લાગ્યા. ત્યારે ચકલીએ કહ્યું કે રાજાને ચોથી વાત કહું કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી નહીં. તમે મને એટલે કે દુશ્મનને છોડી દીધો અને મારી આ શક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો. મને છોડીને તમે પછતાઈ પણ રહ્યા છો. રાજાને ચકલીની વાત સમજાઈ ગઈ અને તેમણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે. મિત્રો, આપણે પણ રાજાની જેમ આ ચકલીની ચાર વાતો જીવનમાં ઉતારવી જોઈએ. આપણા બાળકોને પણ જણાવવી જોઈએ. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.